શું કહેશો બાપ બે દિવસથી આ પણ ત્યાગ કર્યો છે શું છે પહેલાં તો સૌથી પહેલાં આપની તબિયત તબિયત તો મારી અત્યારે સારી જ છે અને આગળ જતાં જોઈએ મારા મેં કુદરતી એવી હું સાતથી સત્યની લડાઈ રહી લડી રહી છું અને ઠેઠ સુધી હું લડત આપીશ અને હસ્તી હસ્તી જ આપીશ આગામી દિવસોમાં પણ જો આપની માંગ બા નહીં સ્વીકારવામાં આવે તો આપની રણનીતિ કઈ રીતની હશે અમારી રણનીતિ બહુ મોટા પાયે હશે અમે મહા રેલી પણ નીકળશું અને જેમ મેં રૂપાલાભાઈના

આ જ્યાં સુધી રૂપાલાભાઈની ટિકિટ રદ કરવામાં નહીં આવે ત્યાં સુધી હું ક્યાંક ઉપર રહીશ અને જરૂર પડશે તો ચોહર ઉપર પણ ઉતરીશ ગઈકાલે બેઠક હતી બેઠકમાં શું ગઈકાલની બેઠકમાં જે અમારા રાજકીયની રાજકીય લેવલે જે ભાઈઓ છે એ લોકો સાથે અમારે શાંતિપૂર્વક ચર્ચા થઈ છે અને ક્યાંક ને ક્યાંક એ લોકો પણ કોશિશ કરી જ રહ્યા છે અને એ લોકોએ પણ દુઃખ વ્યક્ત કર્યું હતું